રાજ્યના કપાસના ભાવને લઈ ખેડૂતોમાં કકળાટ ફેલાયો છે, તો બીજી તરફ કોંગ્રેસ કપાસ, મગફળી અને શેરડીના ભાવને લઈ સરકારને ઘેરવા તૈયારીઓ કરી રહી છે. ત્યારે Gir Somnath જિલ્લાના ગીર ગઢડા તાલુકાના ભિયાળ ગામ ખાતે જિલ્લા કોંગ્રેસ દ્વારા કાર્યકરો સાથે બેઠક યોજી કપાસ, શેરડી અને મગફળીના ભાવોને લઈ સરકારને ઘેરવા તૈયારીઓ શરૂ કરી દીધી છે.
એક તરફ કપાસના ભાવોને લઈને ખેડૂતો દ્વારા સરકાર વિરોધી આંદોલનો શરૂ કરાયા છે, ત્યારે કોંગ્રેસે ખેડૂતોને અપૂરતા મળતા કપાસ, મગફળી અને શેરડીના ભાવોને મુખ્ય મુદ્દો બનાવી સરકાર સામે બાયો ચડાવી છે, જેની સીધી અસર આગામી આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણી પર પડી શકે છે. ગીરગઢડાના ભિયાળા ગામે મળેલી કોંગ્રેસની બેઠકમાં Gir Somnath જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભગવાન બારડ, જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા હીરા જોટવા તેમજ કોડીનારના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત કોંગ્રેસ ઉપપ્રમુખ ધીરસિંહ બોરડે કાર્યકરો સાથે ચર્ચા વિચારણા કરી હતી.
ભિયાળ ગામે, ગીરગઢડા તાલુકો ભિયાળ ગામે કોંગ્રેસ કાર્યકર્તાઓનું અને ખેડૂતોનું ભાવ અંગેનું એક સંમેલન રાખ્યું હતું. આમાં કપાસના ભાવ, મગફળીના ભાવ અને શેરડીના ભાવ, કહેવાની વાત એટલી કે તમામ ખેડૂતોની જણસો પેદા કરેલી ના ભાવ છે એનું બાંધણું આ એક કમનસીબ હિન્દુસ્તાનનો ખેડૂત પોતાને ઉત્પન્ન કરેલી વાતનું બાંધણું પોતે કરી શકતો નથી અને એને કારણે કોડીનારનો નહીં પણ હિન્દુસ્તાનનો તમામ ખેડૂતને આજે આ વેપારીઓ અને ઉદ્યોગપતિઓ લૂંટે છે. એના અનુસંધાને આજે અહીંયા અમે મિટિંગ રાખી. કોડીનાર પાર્ટીનું સંગઠન તો ખરું, કપાસના ભાવ મળતા નથી, શેરડીના ભાવ ફક્ત ને ફક્ત આ બોર્ડના સભ્યો એના કમાવા માટે આ ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળે, ખેડૂતો રાબડાવાળાને શેરડી આપે તો એનો ગળ પકડાવી દેવાનો પ્રયત્ન થાય અને રાબડા બંધ કરી દેવા માટે 19 તારીખે હાઈકોર્ટમાં ગયા છે. એટલે જો રાબડા બંધ થાય તો આ ખેડૂતોની શેરડી 7 લાખ ટન ઉત્પન્ન કરે એમ છે. આ ખેડૂતોને આપઘાત કરવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી અને આ મુદ્દા ઉપર અમે આની જહાજ જગાવી છે. દરેક ગામડે દુધાણા રાખેલી આના પહેલા મિટિંગ આજે અહીંયા છે, ફરીથી આલીદરમાં પણ મિટિંગ અમે રાખવાના છીએ.
આગામી દિવસોમાં ગુજરાતના ખેડૂતોને પાકના પોષણક્ષમ ભાવો મળે તે માટે રણનીતિ બાબતે કોંગ્રેસ દ્વારા ચર્ચા કરવામાં આવી હતી. દિનેશ ગામવાનો રિપોર્ટ, S9 news, Gir Somnath.